ફાગવેલથી મારી આ યાત્રા શરૂ થઈ. જોતો તો બધા જ યુવાનો બાઇક ઉપર, કોઈ ગાડીમાં, સરસ બાઇક રેલી, એક ભવ્ય સ્વાગત, અને જાણે આખા ખેડાની અંદર આમ ચારે બાજુ કેસરીયો જ કેસરીયો દેખાય. આ ખેડાની ધરતી એટલે એક આધ્યાત્મિક અને સુરવીરની ધરતી, જ્યાં વીર ભાથાજી મહારાજને નમન કર્યા બાદ અહીંયા તમને બધાને એમના આશીર્વાદ લઈ મિત્રો મળવા આવ્યો છું. અને વીર ભાથીજી મહારાજ માટે કદાચ એવું કહું એક શબ્દમાં, એક છંદ કદાચ કહેવાનો ઈચ્છા થાય ચોક્કસ, કે જનની જણજે સંત ભક્ત જણદાતા કા સૂર, નહીં તો રહેજે વાંજણી મત ગુમાવજે નૂર. માત્ર 20 વર્ષની ઉંમરે લગ્ન મંડપની અંદર ચોરીએ બેઠા હોય ને સમાચાર મળે ગાયોના ધણને લૂંટવા અને ગાયોની હત્યા માટે આયા છે, અને લગ્ન મંડપ છોડી અને ગૌ માતાની રક્ષામાં જે વીર થયા ભાથીજી મહારાજને નમન કર્યા બાદ આપ સૌ કાર્યકર્તાના આશીર્વાદ લેવા મિત્રો આજે અહીંયા આવ્યા છીએ. મેં એટલા માટે જ કીધું આધ્યાત્મિક ચેતના એટલે ખેડાના ડાકોરના ઠાકોરને પણ મનથી નમન કરું છું. અહીંયા આવ્યો એટલે ભગવાન સ્વામિનારાયણના દર્શન કરવા ગયા. દર્શન કરતાની સાથે જ દર્શન કરી અને તમારી વચ્ચે જે આવવામાં 2-3 મિનિટ 5 મિનિટ જે મોડું થયું, ઉતરતા ઉતરતા કોઠારી સ્વામી એવું કીધું કે તમારે જે કલાક દોઢ કલાક કાર્યકર્તા વચ્ચે ગાળવાનો છે, તમે સંધ્યા પછી ખાશો ને એવી કોઠારી સ્વામીને ખબર છે. એટલે મને કે જેમ શબરી માતાએ જેમ લીંબુ વીણીને ભગવાન રામને એઠા ચખાડીને ખવડાવ્યા કે લીંબુ એટલે બોર ખાટા ના નીકળે, એવી જ રીતે કોઠારી સ્વામી પોતે જાતે મંદિરમાં આવતા હરિભક્તો માટે જાતે લીંબુ લે, લીંબુનો શરબત બનાવવામાં એટલી ચીવટતા રાખે. એ લીંબુનું પાણી એમણે મને જે બનાવ્યું હતું એમના હાથથી ઉતરતા ઉતરતા મને કે એક ઘૂંટડો પી અને પછી જાઓ, આને કહેવાય એક માતૃપ્રેમ, સંત પ્રેમ. મિત્ર, એ દર્શન મને આજે અહીંયા ખેડામાં જોવા મળ્યા છે.
મીનવાડાના દશામાના ચરણોમાં વંદન. સાથે સાથે હું કહીશ કે અહીંયા આવ્યો એટલે આવતાની સાથે જ સંતરામ મંદિરમાં પણ ગયો, ત્યાં પણ આશીર્વાદ લીધા અને તમામ જે સંતગણ બિરાજમાન છે એમનું પણ પુષ્પોથી સ્વાગત કર્યું. મિત્રો, આ બધી પરંપરા, આ સનાતન ધર્મની પરંપરા એ વર્ષો સુધી જીવંત રાખવાનો એ મિત્રો આપણે બધા નિર્ધાર કરવો પડશે. આપણા ઘરે કોઈ વડીલ આવે તો આપણે ઊભા થઈને પગે લાગીએ, એવી જ રીતે આ સંતગણને પણ જે આશીર્વચન આપવા આવ્યા છે એમને પણ વંદન મિત્રો કર્યા છે. આ ખેડા જિલ્લામાં એવા એવા મહાનુભાવોએ જન્મ લીધો છે અને એમાંય સરદાર સાહેબનું જે જન્મ સ્થળ છે, એ જે ખોરડું છે, એ ઘર છે, ત્યાં પણ જઈ અને પુષ્પાંજલિ કરી, ત્યાં પણ જવાનું થયું. રવિશંકર મહારાજ હોય, ઇન્દુલાલ યાજ્ઞિક જેવા મહાનુભાવોની મિત્રો આ જન્મભૂમિ છે, આ તપસ્વીની જન્મભૂમિ છે મિત્રો. અને ખેડા જિલ્લામાં વસતા લોકો અને ગુજરાતની 6.5 કરોડ જનતા નસીબદાર છે મિત્રો કે આપણને બધાને આ ગુજરાતી ભાષા જેમના થકી સમૃદ્ધ બની છે એવા ગોવર્ધન ત્રિપાઠી, બાલશંકર કથિરિયાજી, બકુલ ત્રિપાઠી જેવા સાહિત્યકારો પણ આ ખેડા જિલ્લાની ભૂમિએ મિત્રો આપ્યા છે. આ બધા નામો યાદ કરવાનું મન એટલા માટે કે નવી પેઢીને, નવી જનરેશનને ખબર પડે કે મારા જિલ્લાનું મહત્વ શું છે. અને જ્યારે ઘરે જાય કે હું ભારતીય જનતા પાર્ટીના એક કાર્યક્રમમાં ગયો હતો અને ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ દ્વારા આ બધા જ વડીલોને યાદ કરવામાં આવ્યા હતા. આ બધી વાતો નવી પેઢી, નવા બાળકોને વાત યાદ આવે મિત્રો કે આપણા જિલ્લાની વિશેષતા શું છે. અને શિક્ષણ માટે તો પહેલાંય આપણો જિલ્લો એટલે ચડોતર તો આમે પ્રખ્યાત છે મિત્રો. ધર્મસિંહ દેસાઈ યુનિવર્સિટી નડિયાદ, રંગ ભારતી વિદ્યાપીઠ વાસણા માગરિયા અને શ્રી પીઠેશ્વરી કૃષિધામ વિદ્યાપીઠ. એટલે કેટલી કેટલી વિશેષતાઓ અને પ્રમુખ વ્યક્તિઓ કદાચ ગણાવવા જાઓ તો પદ્મશ્રી હર્ષદભાઈ દેસાઈ, પદ્મશ્રી ડાયાભાઈ શાસ્ત્રીજી, શ્રી અક્ષર પટેલ ભારતીય ક્રિકેટર અને શ્રી ચિમનભાઈ ચોકસી, ચંપનભાઈ ચોકસી, સૂર્યકાંત દાની, અરવિંદભાઈ વકીલ, આવા કેટલા મહાન વ્યક્તિઓ આ જિલ્લાએ આપણને મિત્રો આપ્યા છે. અને આઝાદી પૂર્વે પણ ખેડા જિલ્લામાં મહાત્મા ગાંધીજીના આદર્શોને ચરિતાર્થ કરી. સરદાર વલ્લભભાઈ પટેલ સહિત અન્ય મહાનુભાવોએ પણ આ બ્રિટિશ શાસન સામે અહિંસક સત્યાગ્રહ કરી આઝાદીની લડતમાં એ નોંધપાત્ર ભૂમિકા એ ભજવીને આખા દેશમાં આપણા જિલ્લાને ગૌરવ થાય એવું નામ અને એવું કામ મિત્રો કર્યું છે. અને આઝાદી મળ્યા પછી ખેડા જિલ્લાના આગેવાન એવા ઇન્દુલાલ યાજ્ઞિકના નેતૃત્વમાં મહાગુજરાત આંદોલન થકી યુવાનોમાં દેશપ્રેમ જગાડવામાં સત્ય અને નિષ્ઠા, કર્તવ્ય નિષ્ઠા જેવા જેવા ગુણોનું એ ચિંતન એ મિત્રો કરવામાં આવ્યું. અને આ ખેડાની પવિત્ર ધરતીએ 1918માં સરદાર વલ્લભભાઈ પટેલના નેતૃત્વમાં જે ખેડા સત્યાગ્રહ જોયો, આ ભૂમિ એકતા, સંઘર્ષ અને દેશભક્તિનું મિત્રો પ્રતીક છે. આ ચરોતરની ભૂમિ, અહીંયા સહકારી આગેવાનો છે, ઘણા બધા સહકારી આગેવાનો છે. ત્યારે આખા દેશને સહકારિતાની રાહ કદાચ ક્યાંથી મળી હોય, સહકારિતાની ક્યાંથી કદાચ ચિંગારી ઉઠી હોય કે સહકારિતા માધ્યમ શું છે. આજે વિશ્વની સૌથી મોટી બ્રાન્ડ એ મિત્રો આપણા જિલ્લામાં છે, અમૂલ. અને આ બ્રાન્ડ માત્ર 10 જણા ભેગા થઈ અને આજે એ ખૂબ મોટું વટવૃક્ષ બન્યું છે. આ વિચાર કદાચ કોઈએ આપ્યો હોય તો એ વખતના આપણા લોખંડી પુરુષ એ સરદાર સાહેબે આ વિચાર આપ્યો હતો. અને મિત્રો, આજના દિવસે જ્યારે આ જિલ્લામાં છું ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનો આભાર એટલા માટે માનું અને આપણને સૌને ગૌરવ થાય કે સહકારિતાની ચળવળ આ મજબૂત કરવા પાછળનો ઈરાદો કે મારો ગામનો ખેડૂત મજબૂત થાય, મારું ગામ મજબૂત થાય, મારો પશુપાલક મજબૂત થાય, મારો તાલુકો મજબૂત થાય, મારો જિલ્લો મજબૂત થાય, તો મારું રાજ્ય સમૃદ્ધ થાય અને મારો દેશ સમૃદ્ધ થાય. આ પરિકલ્પનાને લઈ અને આઝાદીના 75 વર્ષ બાદ દેશની અંદર જે સરદાર સાહેબે જોયેલું સપનું, કોંગ્રેસને નવરાશ ના મળી. આઝાદી બાદ 75 વર્ષ બાદ દેશમાં અલૈદો સહકારિતા વિભાગ શરૂ કર્યો અને સહકારિતા વિભાગમાં મજબૂતાઈ આવે, ટ્રાન્સપરન્સી આવે, પારદર્શિકતા આવે.
અને મારા પશુપાલક હોય, મારા ખેડૂતો હોય, આમના જીવનની અંદર સમૃદ્ધિ આવે એ દિશામાં દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે એક સરાહનીય પગલું ભર્યું અને એની જવાબદારી પણ એક એવા જ બીજા નેતૃત્વ જેણે સહકાર વિભાગને બચાવ્યું છે એવા અમિતભાઈ શાહ સાહેબ દેશના ગૃહપ્રધાન, દેશના પ્રથમ સહકારતા મંત્રી બન્યા અને એમના વિભાગની મિત્રો જવાબદારી આપી. અને આના કારણે મારા ગામના ખેડૂતો, પશુપાલકોની આવક બમણી થાય અને સહકારિતામાં ક્રાંતિ આવે એવા વિવિધ સબર પગલાઓ એ કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં જ્યારે લાવી રહ્યા ત્યારે માન્ય કેન્દ્રીય સહકારતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબે ત્રિભુવન કાકા એટલે ત્રિભુવનદાસ યુનિવર્સિટીની સહકારિતાની સ્થાપના કરી, એનું ખાતમુહૂર્ત કર્યું. મિત્રો, આગામી દિવસોની અંદર દીકરા કે દીકરી માત્ર એન્જિનિયર થાય, ડોક્ટર થાય એવું નહીં, પણ સહકારિતાના માધ્યમમાં પણ એ સ્નાતક થઈ શકે એ પ્રમાણની વ્યવસ્થા દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબે ગોઠવી. દેશની અંદર આ વિકાસની રાજનીતિ માન્ય વડાપ્રધાનશ્રીએ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે શરૂ કરી અને આજે મને એવું કહેવાનું મન થાય કે કેન્દ્ર સરકારે Mumbai Allahabad high speed rail corridor અંતર્ગત ખેડા જિલ્લાના નડિયાદ બ્લોકના ઉત્તરસંડા નજીક આણંદ નડિયાદ નામની આધુનિક રેલવે સ્ટેશન બનાવી એ ખૂબ મોટી ભેટ આપણને આપવા જઈ રહ્યા છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.